ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર બત્રીસ ગુંઠા જમીન વેચવાની છે. ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. હાઈવેથી ત્રણ ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ જમીન વેચવાની છે. આ દેખ દેખાય તે હાઈવે છે. ઇડર વલાસણાથી સિપોર હાઈવે પર આ હાઈવે હાઈવેથી જમીન એપ્રોચ રોડ ઉપર છે. બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. હાઈવેથી ત્રીજું ખેતર અંદર, હાઈવેથી ત્રણ ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ જમીન વેચવાની છે. આ હાઈવે ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર, ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર બત્રીસ ગુંઠા જમીન વેચવાની છે. ઉચ્ચક છત્રીસ લાખમાં. હવે એપ્રોચ રોડ આવશે. આ એપ્રોચ રોડ હાઈવેથી આપણે ટર્ન લઈ લીધો એપ્રોચ રોડ ઉપર. એપ્રોચ રોડ ઉપર હાઈવેથી ત્રીજા નંબરનું જ ખેતર. જમણી સાઈડ રહેલો રહેલો વાયેલો છે ને તે ખેતર જમણી સાઈડ સીધે સીધું એ સામે દેખાય રહેલો તે જમીન, બત્રીસ ગુંઠા જમીન રહેલાવાળી જમણી સાઈડ આ દેખાય રહેલો વાયેલો છે તે ચોરસ નંબર, બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખમાં. હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર, એપ્રોચ રોડ ટચ જમીન, ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર, રહેલો વાયેલો તે આખો સળંગ તે બત્રીસ ગુંઠા જમીન ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. ઈડર વલાસણા સિપોર હાઈવે પર એપ્રોચ રોડ ટચ, હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર અંદર રહેલો દેખાય તે જ આ approach road approach road touch, જોરદાર લોકેશન. હાઈવેથી ત્રીજું ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ, આ રહેલો દેખાય તે ખેતર. બત્રીસ ગુંઠા જમીન વેચાણ, ઉચ્ચક છત્રીસ લાખમાં આપવાની છે. એપ્રોચ રોડ ટચ, સારું એવું પ્રોફિટ મળે તેવી જગ્યા છે ઇન્વેસ્ટમેન્ટ કરીને. રહેલો વાયેલો છે તે બત્રીસ ગુંઠા જમીન વેચવાની છે. એપ્રોચ રોડ આ દેખાય છે, એપ્રોચ રોડ બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખમાં. હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર, એપ્રોચ રોડ ટચ જમીન આ રહેલો છે તે. રોડનો ફ્રન્ટ સાઈડનો રસ્તો પણ વધારે મળે છે. ખેતીલાયક જમીન ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. બત્રીસ ગુંઠા, હાઈવેથી ત્રીજા ત્રીજા નંબરનું ખેતર, એપ્રોચ રોડ ટચ, ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર, ઉચ્ચક છત્રીસ લાખ, બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. રહેલો વાયેલો છે તે જગ્યા. બરાબર, બંધ થા કે ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર બત્રીસ ગુંઠા જમીન ઉચ્ચક છત્રીસ લાખમાં, હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ જમીન ઉચ્ચક છત્રીસ લાખમાં વેચવાની છે. ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખ, હાઈવેથી ત્રણ ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ જમીન, ખેતીલાયક જમીન, રહેલો વાયેલો છે. Mejar Real Estate nine eight seven nine one double six four one eight. Mejar Real Estate nine eight seven nine one double six four one eight. બત્રીસ ગુંઠા જમીન વેચવાની છે, ઉચ્ચક છત્રીસ લાખ, ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર, હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ, બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખ. ઇન્વેસ્ટમેન્ટ કરીને સારું એવું પ્રોફિટ મળી શકે છે. જમીનના વીડિયો જોવા માટે યુટ્યુબ પર મેજર રિયલ એસ્ટેટ લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઈબર્સ બટન પર ક્લિક કરો. જમીનના વીડિયો જોવા માટે યુટ્યુબ પર મેજર રિયલ એસ્ટેટ લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઈબર્સ બટન પર ક્લિક કરો. આ દેખાઈ રહેલો વાયેલો તે, હવામાં દેખાય તે એપ્રોચ રોડ ટચ ડામર પટ્ટીનો, ઈડર વલાસણાથી સિપોર હાઈવે પર બત્રીસ ગુંઠા, ઉચ્ચક છત્રીસ લાખ, હાઈવેથી ત્રીજા નંબરનું ખેતર અંદર, એપ્રોચ રોડ ટચ જમીન, ખેતીલાયક જમીન. Mejar Real Estate nine eight seven nine one double six four one eight.